આજે તારીખ બાર સાત બે હજાર ચોવીસ, માણસા તાલુકાનું દેલવાડા ગામ.
બોલ
અ, મારી સાથે અહીંના ખેડૂત છે સુરેશભાઈ તથા આપનું નામ શું દાદા?
હરજીવનભાઈ.
હરજીવનદાસ.
હરજીવનદાસ. હવે અહીંયા આગળ નેશન જીનેટિક સીડ્સ કંપનીની સાઈના વેરાયટી બનાવેલી છે. કેટલા સમયથી તમે હરજીવનદાસ સુરેશભાઈ આ સાઈના વેરાયટી વાવો છો?
અમે ત્રણ વર્ષથી
ત્રણ વર્ષથી.
ત્રણ વર્ષથી વાવો.
હમ.
કેવું લાગ્યું તમને આ વેરાયટીમાં?
અમે આના સિવાય વાવતા જ નહીં, આમાં બેસ્ટમાં બેસ્ટ આવી ગયું.
સારામાં સારું છે.
સાઈના શું આમાં ખાસિયત શું છે? મુખ્ય વિશેષતા શું છે?
મુખ્ય વિશેષતા લેટેસ્ટમાં લેટેસ્ટ જો ચાલતી હોય તો યુપીઆઈનું આય હમ રાધિકા કરતા એ ક્વોલિટી નંબર વન.
હા હા
ડારા બારા ફૂટવામાં જુઓ તમે
બરાબર
આમ જોઈ લો, આ જોઈ લે,
ફ્લાવરિંગ,
બરાબર.
આ ફ્લાવરિંગ જોઈ લો.
ટૂંકમાં આ ફ્રૂટ અને જે ઉપરનું મોગરું છે આ જબરજસ્ત તૈયાર થશે આવનાર સમય માટે.
જો જો આ જોઈ લો, આ જોઈ લો.
ભીંડાની ક્વોલિટી
ભીંડાની ક્વોલિટી એક નંબર છે,
એટલે એક નંબર.
દાણો ફૂટતો નથી.
એક નંબર.
ઢગલો પડ્યો હોય ને તો પહેલો ઉપડી જાય. હંમેશા માટે અમે મહેસાણામાં હોણો લઈ જાઉં, મારો લઈ જાઉં, તે અમારું હોય ને તો પેલું વેચાઈ જ જાય.
અચ્છા, બરાબર. વેપારી હોતા કે ભાઈ
સો રૂપિયા વધારે આપે ભાવ.
હા
સુરેશભાઈ નું કે હરજીવનદાસ નું ક્યારે આવશે સાઈના ભીંડો?
હા અને મારો મિત્ર પોપટભાઈ કરીને એક હ, બરાબર, એને વીસ જબલા લઈને આવતો હતો, પણ એનું છેલ્લી વારનું વેચાય.
હમ બરાબર. ટૂંકમાં સાઈના વેરાયટી વેપારી ખરીદવામાં પહેલી પસંદગી કરે છે, પહેલી પ્રાયોરિટી આપે છે.
પ્રાયોરિટી પેલી હાલવા.
બરાબર બરાબર. અને બીજું કે તમે એક પણ સ્પ્રે કર્યો નથી અત્યાર સુધી?
એક કઈ સ્પ્રે કર્યો નહીં.
એ કઈ નહીં, આ સહી છે ક્વોલિટી.
અચ્છા. ટૂંકમાં રોગ જીવાત સામે સાઈના વેરાયટી ખૂબ જ સારી પ્રતિકારી
આ રોગ પ્રતિકારક શક્તિ ખરી હાલે, પુષ્કળ શક્તિ
શક્તિ ખરી. બરાબર. અને ઉતારમાં કેવું છે?
ઉતારામાં પુષ્કળ હાલે. ગઈ સાલ આ જ વસ્તુ મેં વાયેલી દોઢ દોઢ વીઘો, રોજ વીસ બાવીસ વીસ બાવીસ જબલો કાઢતો હું.
પુષ્કળ. બરાબર. હા હા. રોજ બાવીસ જબલા.
રોજ બાવીસ જબલો.
બરાબર. ખૂબ સારું ઉત્પાદન અને વજનવાળો ભીંડો અને બજારમાં વહેલું વેચાઈ પણ જાય, લીલોછમ.
ખૂબ ખૂબ વજન વાળો ભીંડો વેચાઈ જાય, લીલો છમ.
દાણો ફૂટતો નથી.
મહત્વની વસ્તુ એનું નીચેનું જે બીટરું ખરું ને,
હા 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 બરાબર બરાબર બરાબર.
આ બધા આવડું મોટું, પણ આ જે બીટરું ખરું ને એ લીલું સમ એવું હોય ને તો જ ભાવ આનો મળે.
હા હા. લીલું છમ રે. બરાબર. એટલે આપણે સાઈના વેરાયટીમાં લીલો છમ રહે,
બીજી બધી ક્વોલિટીમાં હા, બીજા બધામાં પીળું થઈ જાય.
બીજમ પીરું થઈ જાય છે.
હા, ધીમે ધીમે દસ વાળા થાય ને એટલે પીરાશ પકડવા માંડે.
બરાબર.
જો આવડો પણ દાણો ફૂટ્યો છે, દાણો
આપણી સાઈના વેરાયટીમાં એક પણ ભીંડો,
હા,
ફૂટતો નથી,
હા, દાણો દેખાતો નથી ઉપર,
દાણો ના
એટલે આનો ભાવ આવે.
એટલે બજાર ભાવ વધારે આવે.
બજાર ભાવ.
બરાબર બરાબર. કહેવાનો મતલબ કે વેરાયટી એકદમ લીલીછમ, સિંગ એકદમ લીલીછમ અને વીણી વધારે અને આખા ખેતરમાં ક્યાંય પીરો ડોકો થતો નથી.
ના,
એટલે વાય પીરિયા વાયરસ સામે રોગ પ્રતિકારક શક્તિ સાઈના વેરાયટીની ખૂબ સારી છે.
યલો માંથી તો નહીં રોગ પ્રતિકારક શક્તિ કરી.
બીજું કઈ વિશેષ કહેવા માંગશો?
ના, બીજું તો કઈ નહીં. અમે ઉનાળામાં વાયેલા જ હતા.
બરાબર
આ પાંચમા મહિનાની બારમી બારમી તારીખ સુધી પેલામાં વીણ્યા, પણ એક પણ યલો પોઝિટિવ
બરાબર બરાબર. એક પણ એલો મોજેક નહીં.
બિલકુલ નહીં.
અચ્છા અચ્છા, બરાબર બરાબર. ટૂંકમાં રફ એન્ડ ટફ પરિસ્થિતિમાં પણ સાઈના વેરાયટી એક નંબર છે
હા,
નંબર
અને બધાને ભલામણ કરાય.
કરાય.
ગામમાં લગભગ કેટલા ખેડૂતોએ સાઈના વેરાયટી વાવી હશે?
મારે દેલવાડામાં લગભગ પચાસેક વીઘા છે.
પચીસ ટકા.
પચાસ વીઘા સાઈના વેરાયટી જ કરેલી છે અને છેલ્લા ત્રણ વર્ષથી તમે કરો છો સાઈના વેરાયટી.
હા, હું પંચાવન કિલો જેવું બિયારણ લાવ્યો એટલે પચાસ વીઘા વાવેતર થાય.
બરાબર.